વડનગર તાલુકાના વડબાર ગામમાં અનેરો છેલ્લા 32 વર્ષથી થતો ઠાકોર સમાજનો સમૂહ લગ્ન સમારોહ યોજાશે. વડબાર ગામ વિકાસ સમિતિ આયોજિત સોનગરા ઠાકોર સમાજના સમૂહ લગ્ન પ્રસંગ તારીખ 2/6/2024ના રોજ વડબાર ગામમાં ઘર આંગણે યોજાશે. દાતાઓના સહયોગથી, ગામના સ્થાનિક આગેવાનોના સહયોગથી વડબાર ગામ વિકાસ સમિતિની ટીમ ખૂબ જ ઉત્સાહિત છે તેવું યુવા નેતા અને બિઝનેસમેન મોનાજી ઠાકોરે જણાવ્યું હતું. પાર્કિંગ સહિત ભોજનની વ્યવસ્થા અને સમૂહ લગ્ન સમારોહમાં સુંદર વ્યવસ્થા માટે છેલ્લા એક માસથી ટીમ કામે લાગ્યા હોવાનું કાનાજી ઠાકોરે જણાવ્યું હતું. વડબાર ગામમાં યોજાતા આ સમૂહ લગ્નમાં 18 પૈકી 17 ગામની દીકરીઓ પ્રભુતામાં પગલાં પાડશે તે ખૂબ સારી વાત છે. વડબાર ગામના વડીલ અને કોંગ્રેસ અગ્રણી દિવાનજી ઠાકોરના જણાવ્યા મુજબ, ઠાકોર સમાજ હવે ખોટા ખર્ચા અને કુરિવાજો ત્યાગ કરી સારી કામગીરીમાં આગળ વધી રહ્યા છે. રિપોર્ટર સુરેશ ઠાકોર સાથે ફારૂક મેમણ, ખેરાલુ.